આપણે જોઈએ છીએ કે સાહસ બહુ ઘણા બધા લોકો કરતા હોય છે અલગ અલગ જગ્યા ઉપર જઈને, અને એક એવું પણ ગ્રુપ છે કે જેઓ પોતાના એવા બાઇક લીધા છે કે જેઓ પહાડમાં એવી જગ્યાએ ન જતા હોય બાઇકો, એવી જગ્યાએ એ લોકો રાઈડ કરતા હોય છે. તો આ એના રાઈડ માટેના સ્પેશિયલ બાઇક છે કે જે આપણે નદી હોય, ઝરણું હોય, જ્યાં એવા સાધન ના જઈ શકે ત્યાં આ રીતના બાઇક લઈને યુવાનો પોતાની યાત્રા કરતા હોય છે, મુસાફરી કરતા હોય છે અને પોતાનું સાહસ બતાવી રહ્યા હોય છે. એક સારી વાત છે. આ બધું આ થોડો થોડો આમ લે બધું. કચ્છ રાઇડર ગ્રુપ છે આખું. ઓકે, આ છે કચ્છ રાઇડર ગ્રુપ, જેઓ કચ્છના અલગ અલગ પ્રદેશમાં અલગ અલગ જગ્યાઓમાં જઈ અને પોતાનું એક સારું કાર્ય, યુવા સાહસનું એક કાર્ય કરી રહ્યા છે. અને પોતાનું યુવાનોને તો દરેકને મોજ શોખ હોય, પણ આ યુવાનોનું ખરેખર એવો જોશ છે કે ખરેખર હવે આ તો આપણે આને ઉપર કાચ વાગશે, હવે કાચ વાગશે. હા, પણ આ એક પોતાનું ગ્રુપ છે જે સ્વતંત્ર ગ્રુપ છે અને કચ્છના અલગ અલગ જગ્યાઓમાં જઈ એક સારા મેસેજ પણ આપતા હોય છે. પોતે પ્રદૂષણ નથી કરતા, ક્યાંય પ્લાસ્ટિક નથી નાખતા અને શાંત પ્રકૃતિને અલગ અલગ જગ્યાઓમાં જઈને માણતા હોય છે. એટલે ખરેખર આવા ગ્રુપની જરૂર છે કે જે ફિટ ગ્રુપ છે, જે ફિટ ઇન્ડિયા કહી શકાય, એના માટેનો એક સરસ સંદેશ પણ કહી શકાય એવું આ સરસ ગ્રુપ છે. અને અમને પણ જોઈને મજા આવી આ ગ્રુપને જોઈને કે અમારામાં પણ એક નવો મેસેજ અમને પણ મળ્યો છે. Thank you Kutch rider group.
જુઓ, એડવેન્ચરવાળા મિત્રો, યુવા ગ્રુપો પણ સરસ એવા નદી હોય, ઝરણું હોય એવી જગ્યાએ ખાસ કરીને એ લોકો રાઈડ કરતા હોય છે, ઓફ રોડ રાઈડ છે. અને બાઇક પણ એવા જ છે સ્પોટ એડવેન્ચરવાળા. અને આ કચ્છ ક્રિએટર કરીને ગ્રુપ છે, કચ્છ રાઇડર, કચ્છ રાઇડર કરીને આ ગ્રુપ છે. એ મિત્રો પણ મજા લેવા માટે આવી ગયા છે. સરસ સુગરીના માળા છે અને નીચે ખડખડ ઝરણું વહી રહ્યું છે અને પક્ષીઓનો કલરવ ચાલુ છે.